નમસ્કાર ખેડૂત મિત્રો, તમારા માટે લઈને આવ્યા છીએ મહિન્દ્રા 275 ડીઆઈ ઓઇલ બ્રેક, 2012નું મોડલ છે. વન ઓનરમાં ટ્રેક્ટર છે. આખું ઓરિજિનલ ટ્રેક્ટર છે, ક્યાંય કલરની પીછલી મારેલી નથી. ફૂલ જવાબદારી સાથે તમને ટ્રેક્ટર આપવાનું છે. તમે જોઈ શકો છો, એન્જિન પાવરફુલ એન્જિન, એક રૂપિયાનો ખર્ચો નહીં ટ્રેક્ટરની અંદરમાં. પાવરફુલ કન્ડિશનમાં છે. વન ઓનરમાં ટ્રેક્ટર છે. આખા ટાયર છે, બેટરી સેલ્ફ સ્ટાર્ટ છે, કંપની ફિટિંગમાં છે. તમે જોઈ શકો છો, બધું જ કમ્પ્લીટ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર તમને જોવા માટે ગોંડલ ગુંદાળા ચોકડીથી ગુંદાળા રોડમાં છે, રિયલ ટ્રેક્ટરમાં જોવા મળશે. ટ્રેક્ટરમાં એક રૂપિયાનો ખર્ચો નથી, ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર આપવાનું છે. નમસ્કાર ખેડૂત મિત્રો, તમારા માટે લઈને આવ્યા છીએ મહિન્દ્રા 275 ડીઆઈ ઓઇલ બ્રેક, 2012નું મોડલ છે. વન ઓનરમાં ટ્રેક્ટર છે. આખું ઓરિજિનલ ટ્રેક્ટર છે, ક્યાંય કલરની પીછલી મારેલી નથી. ફૂલ જવાબદારી સાથે તમને ટ્રેક્ટર આપવાનું છે. તમે જોઈ શકો છો, એન્જિન પાવરફુલ એન્જિન, એક રૂપિયાનો ખર્ચો નહીં ટ્રેક્ટરની અંદરમાં. પાવરફુલ કન્ડિશનમાં છે. વન ઓનરમાં ટ્રેક્ટર છે. આખા ટાયર છે, બેટરી સેલ્ફ સ્ટાર્ટ છે, કંપની ફિટિંગમાં છે. તમે જોઈ શકો છો, બધું જ કમ્પ્લીટ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર તમને જોવા માટે ગોંડલ ગુંદાળા ચોકડીથી ગુંદાળા રોડમાં છે, રિયલ ટ્રેક્ટરમાં જોવા મળશે. ટ્રેક્ટરમાં એક રૂપિયાનો ખર્ચો નથી, ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર આપવાનું છે.